સ્કૂલ વાહન ચાલકો અને શાળા સંચાલકો ચુસ્તપણે નિયમોનું પાલન કરવા માટેની બેઠક વડોદરા પોલીસ મથકે યોજાય

શ્રાવલિયાની અધ્યક્ષતામાં મિટિંગ યોજાઈ હતી આર એમ રાવલિયા આરટી ઇન્સ્પેક્ટર બારડોલી આજરોજ કડોદરા પોલીસ સ્ટેશન ખાતે તમામ વિસ્તારની તમામ સ્કૂલોના સંચાલકો એમના એમના સ્કૂલ સ્કૂલના ટ્રાન્સપોર્ટ સંભાળતા મેજસ્ટ્રીઓ ટ્રાન્સપોર્ટના ડ્રાઈવરો ઇકો ચલાવતા ભાઈઓ રિક્ષા ચલાવતા સ્કૂલ વેન ચલાવતા તમામ ભાઈઓને અહીંયા મિટિંગ યોજવામાં આવેલી છે આ મીટિંગ પાછળનો આશય માત્ર એટલો કે હા હવે વિધિન છ સાત દિવસ અઠવાડિયાની અંદર સ્કૂલ નું સત્ર નવું સત્ર ચાલુ થવા જઈ રહ્યું છે તો આ બધા જ આ સ્કૂલની જે કઈ રોડ સેફટી છે સ્કૂલના બાળકો માટેની એ બાબતે આજે મિટિંગ યોજવામાં આવેલી હતી આ મીટિંગમાં અમે બધાને આપણા જે કંઈ મોટર વાહન ખાતાના નિયમો છે એમને નિયમોને લગતા એમને માહિતગાર કર્યા છે કે આ તમામ નિયમો નું પાલન થવું જોઈએ એમને કોઈને જાણ ન હોય તો એમના વિશે જાણ કરવામાં આવી છે સંચાલક શ્રીઓને બી એમને લગતી જે કંઈ જવાબદારી છે એમનો અમે જાણકારી પૂરી પાડેલી છે તો આ તમામ નું આયોજન માત્ર માત્ર બધાને જાણકારી પૂરું પાડવાની છે અને ભવિષ્યમાં આપણા વિસ્તારની અંદર આવો કોઈ જ રોડ સેફ્ટીને રિલેટેડ કોઈ પણ અકસ્માત ન થાય એ આશયથી આજે મિટિંગ યોજવામાં આવેલી અને તમામને સંપૂર્ણ માહિતી આપેલ છે

પછી ડ્રાઈવર પાસે વેલિડ લાઇસન્સ હોવું જોઈએ આ તમામ વ્યવસ્થા જે જે છે છે બાળકોને સુરક્ષિત કરે એ તમામ વ્યવસ્થાની એમની જરૂર હોય છે પછી બીજું કે સ્કૂલની બસની બહારની બાજુ જે છે બારી બાજુ ત્યાં એવી જાડીઓ હોય છે જેથી સ્કૂલના બાળકોના અવયવો કોઈ શરીરના અવયવો બહાર ના લઈ શકાય પછી સ્કૂલ ઈકો યા તો સ્કૂલ રિક્ષાની વાત કરીએ તો એમાં જે કઈ સીએનજી છે એમને વારંવાર રીટેસ્ટ કરાવેલા કરાવેલા

આ મીટિંગમાં સ્કૂલ સંચાલકો અને વાહન ચાલકોને પૂરતી સમજ અને માહિતી આપતા જણાવ્યું હતું કે રાજકોટમાં બનેલી ઘટનાનું પુનરાવર્તન આપણા વિસ્તારમાં નહીં થાય તેનું પૂરતું ધ્યાન રાખવા જણાવ્યું હતું બ્યુરો રિપોર્ટ હિંદ ટીવી ન્યૂઝ વડોદરા